નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. અંબાલાલ પટેલ દ્વારા દેશમાં બે વાવાઝોડાને લઈને આગાહી કરવામાં આવી છે. તેમણે કહ્યું કે ચોવીસ મેથી પાંચ જૂન બે હજાર ચોવીસ વચ્ચે એકાએક હવામાનમાં પલટો આવશે અને જૂનની શરૂઆતમાં અરબી સમુદ્રમાં ચક્રવાત સર્જાશે, તો બંગાળના ઉપસાગરમાં પણ ચક્રવાત ઉદ્ભવશે તેવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. આ તમામ અપડેટ વિશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અરબ સાગર અને બંગાળની ખાડીમાં બે વાવાઝોડા સક્રિય થવાની શક્યતા છે. જીએફએસ મોડલ પ્રમાણે બંગાળની ખાડીમાં ચોવીસથી પચીસ મે આસપાસ એક વાવાઝોડું સક્રિય થઈ રહ્યું છે, જ્યારે અરબ સાગરમાં દસમી જૂન આસપાસ એક વાવાઝોડું બની શકે છે. બીજા વાવાઝોડાની વાત કરીએ તો આ વાવાઝોડું અરબ સાગરમાં દસમી જૂનના રોજ સક્રિય થવાની શક્યતા છે. સામાન્ય રીતે અરબ સાગરમાં આવતા વાવાઝોડાની સીધી અસર ગુજરાત પર થતી હોય છે. આ પહેલા પણ આપણે અનેક અરબ સાગરમાં બનેલા વાવાઝોડાની અસર ગુજરાત પર જોઈ છે. બિપોરજોય ગુજરાતમાં મોટી તરાજી સર્જી હતી. ગુજરાતમાં ચોમાસું બેસે તે પહેલા દસમી જૂનના રોજ અરબ સાગરમાં બની રહેલા વાવાઝોડાની સીધી અસર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારમાં વધુ જોવા મળી શકે છે. આ સાથે જો આ વાવાઝોડું ઓમાન તરફ ફટાય તો પણ તેની અસર ગુજરાતમાં જોવા મળી શકે છે. સામાન્ય રીતે ગુજરાતમાં ચોમાસું પંદરમી જૂનની આસપાસ બનતું હોય છે. જોકે તે પહેલા પંદર દિવસમાં બે વાવાઝોડા ત્રાટકે તેવી ચિંતાએ વધારો કર્યો છે. પચીસ મે સુધીમાં બંગાળની ખાડીમાં એક વાવાઝોડું સક્રિય થઈ રહ્યું છે, જેની સૌથી વધુ અસર પશ્ચિમ બંગાળ પર થવાની શક્યતા છે. આ સાથે જો તે ફટાય તો બાંગ્લાદેશ, મ્યાનમાર, ઓડિશા, આંધ્રપ્રદેશ પર અસર થઈ શકે છે. એક અનુમાન પ્રમાણે પચીસ મેના રોજ બંગાળની ખાડીમાં બની રહેલા વાવાઝોડાની અસર ગુજરાત પર જોવા મળી શકે છે. દરિયામાં થતી હલચલને કારણે ગુજરાત તરફ ભેજવાળા પવનો આવશે અને સાથે સાથે આંધી વંટોળ પણ આવી શકે છે. ભેજવાળા પવનોને કારણે રાજ્યમાં ફરીથી કમોસમી વરસાદ થઈ શકે છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.